Pali bypass state national highway પર વહેલી સવારે scorpio ગાડીના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ડિવાઈડર સાથે અથડાતા અકસ્માત સર્જાયો. લીમખેડા પ્રાપ્ત માહિતી પ્રમાણે આજે વહેલી સવારે એમએસ ફોર બીએસ ઓગણસિત્તેર તેત્રીસ નંબરની scorpio ગાડીના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ગાડી ડિવાઈડર સાથે અથડાઈ રેલિંગ તોડી ત્રણ પલટી મારતા અંદર બેઠેલ ઘરના તમામ સભ્યોને નાની મોટી ઈજા થવા પામી. ઈજા પામેલ નવને તાત્કાલિક ધોરણે એકસો આઠ દ્વારા સરકારી હોસ્પિટલ લીમખેડા ખસેડવામાં આવ્યા. સાથે એક્સિડન્ટ જીરો ગ્રાઉન્ડ રિપોર્ટિંગ કરતા જાણ્યું કે ઘાયલ સભ્ય મહારાષ્ટ્રથી ગોકુળ મથુરા ઉત્તર પ્રદેશ સંબંધીને ત્યાં લગ્ન પ્રસંગ પતાવી અમે રિટર્ન વતન મહારાષ્ટ્ર જવા નીકળ્યા ત્યારે તેઓને આજે વહેલી સવારે Limkheda state national highway bypass bridge પર ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા scorpio ગાડી ડિવાઈડર સાથે અથડાઈ રેલિંગ તોડી ત્રણ પલટી મારી ગાડીમાં સવાર ઘરના સભ્યોને ત્રણ ત્રણ પલટીઓ ગાડીએ મારતા આબાદ બચાવ થયો. ગાડીમાં સવાર લોકોને નાની મોટી ઈજા થઈ, તેઓને તાત્કાલિક એકસો આઠ ફર્સ્ટ સારવાર કરી સરકારી દવાખાના લીમખેડા રિફર કરવામાં આવ્યા. scorpio ગાડીની સ્પીડ એકસો પિસ્તાળીસથી એકસો પચાસની હોવાના કારણે ગાડીનો કચ્ચર ઘાણ નીકળી ગયો. જ્યારે ઇજાગ્રસ્ત હાલતમાં ઘાયલ સભ્યોએ જણાવ્યું કે ભગવાનની કૃપાથી અંદર સવાર લોકોને નાની મોટી ઈજા થઈ. આજે મોટી હોનારત એક જ ઘરના સભ્યોનો આબાદ બચાવ થયો. રિપોર્ટર હાર્દિક બારિયા, લીમખેડા.